હેલો ગાઈઝ, તો આજે આપણે બનાવવાના છીએ છાશવાળું upma. આમ તો આપણે બધા ઉપમાથી છે પરિચિત જ છીએ. આપણે પાણી નાખીને upma બનાવતા હોય, દૂધ નાખીને બનાવતા હોય, પણ આજે આપણે ટ્રાય કરીએ છાશવાળો upma. આ upma ખૂબ જ સરસ છે બને છે. એકવાર બનાવશો તો ખાતા નહીં ધરાવ. તો એના માટે મેં લઈ લીધું છે બે ચમચી જેટલું ઘી અને આ ઘીમાં છે આપણે પહેલાં રવો છે ને એક કપ જેટલો છે એ શેકી લેશું. ગેસ છે એ આપણે મીડિયમ ફ્લેમ પર જ છે એ રાખવાનો છે, એટલે રવો છે એ દાજી ના જાય. તો અહીંયા મેં છે એ એક કપ જેટલો રવો છે જો આવી રીતને માપથી જ લઈ લીધો છે. તમારે પણ કોઈ પણ એક માપનું વાસણ છે રાખવાનું છે. હવે સ્લો ફ્લેમ ઉપર આપણે આવી રીતને રવાને છે એ ઘીમાં શેકી લેશું. રવો શેકાતા સાતથી આઠ મિનિટ છે એ સ્લો ફ્લેમ ઉપર લાગે છે, બરાબર. જ્યારે રવો છે ને એ શેકાવા મળશે ને તો તમને છે ને એની ખુશ્બુ આવશે, સુગંધ આવશે અને રવો છે ને એકદમ બ્રાઉન જેવો થવા મળશે અને એકદમ ફૂલી જશે, હે ને, અને હળવો હળવો છે એ થઈ જશે. ત્યાં સુધી સાતથી આઠ મિનિટ તમારે છે રવો એ શેકવાનો છે. તો અહીંયા આપણો રવો શેકાઈ ગયો છે, બરાબર. તમે જોઈ શકો છો આવી રીતને એકદમ છૂટો છૂટો થઈ જાય અને ફૂલી જાય, હે ને, અને લાઇટ બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી આવી રીતને શેકી લેવાનું. પછી આપણે એક વાસણમાં કાઢી લેવાનું, બરાબર. હવે એ જ કડાઈમાં હું છે ને ત્રણ સ્પૂન જેટલું તેલ છે એ લઉં છું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખી દઈશું, બરાબર. આપણી રાઈ તડતડે ત્યાં સુધી હું તમને આપણામાં શું વાપરવાના છીએ કહી દઉં. તો એક ટમાટર, ગાજર, લીલું મરચું, ડુંગળી, વટાણા અને જો જરૂર પડે તો લીંબુનો યુઝ છે આપણામાં કરવાના છીએ. તો આપણી રાઈ છે એ તડતડી ગઈ છે. હવે આપણે એમાં હિંગ નાખીશું. હિંગ નાખ્યા બાદ અહીંયા એક ચમચી જેટલી હું અડદની દાળ નાખું છું. તમારી પાસે ચણાની દાળ અવેલેબલ હોય ત્યારે તો તમે એ પણ નાખી શકો. અહીંયા મેં મગફળીના દાણા છે ને એ અલગથી તળ્યા નથી, હું આમાં જ નાખીને આવી રીતના દાળની સાથે જ આ દાણા છે એ થોડા આવી રીતે ફ્રાય કરી લઉં છું, બરાબર. હું અલગથી કાઢવાની નથી, દાણા આમાં જ રહેવા દેવાની છું. તમે ઈચ્છો તો અલગથી તળી અને પછી લાસ્ટમાં પણ એડ કરી શકો, બરાબર. આવી રીતને દાણા અને જે દાળ હતી અડદની એ બ્રાઉન થઈ જાય, લાઇટ બ્રાઉન આવી રીતને. પછી આપણે એમાં નાખીશું બધા વેજીટેબલ્સ જે આપણે મેં તમને બતાવ્યા ને એ આપણે વન બાય વન એમાં એડ કરતા જઈશું. તો આપણે ગાજર એડ કરી દઈએ, બરાબર. આ લીલું મરચું છે તીખાસ માટે મેં નાખ્યું છે. આમાં આપણે લાલ મરચાં પાવડર આપણે યુઝ નહીં કરીશું, એટલા માટે મેં અહીંયા તીખાસ માટે મરચું છે એ લીધું છે. પછી ઓનિયન કટિંગ કરેલી, આ બધું બારીક કટિંગ કરી લેવાનું અને વટાણા છે લીલા વટાણા એ પણ આપણે આમાં એડ કરી દઈશું. બધું એડ થઈ જાય એટલે આપણે આવી રીતને ગેસ છે ને એ તમારે સ્લો જ રાખવાનો, બરાબર. અને જરૂર જણાય તો તમારે થોડીક વાર બંધ કરી દેવાનો.
હવે આવી રીતે બધું આપણે તેલમાં જ છે એ ઉપર નીચે બધું મિક્સ કરી લેશું અને સ્વાદ અનુસાર આપણે એમાં નમક એડ છે એ કરી દઈશું. મેં ખાલી તમે જોયું ને, ખાલી નમક છે એ આમાં એડ કર્યું છે. આખા ઉપમામાં આપણે બીજું કશું એડ કરવાના નથી, પણ છતાં પણ આ ઉપમા એટલો સુપર ટેસ્ટી અને ડિલિશિયસ બને છે કે તમે બાળકો, ઘરના મોટા વડીલો બધા છે ને ખાતા નહીં ધરાવો. એકવાર બનાવ્યો ને એટલે વીકમાં તમે બેથી ત્રણ વાર છે એ બનાવશો. વીડિયો એન્ડ સુધી જોજો, કારણ કે આપણે ક્યારે છાશ એડ કરીશું એ તમારે જોવું પડશે એટલા માટે. તો હવે આપણે જે કપથી રવો લીધો હતો ને એ જ કપથી તમે જુઓ હું આમાં પાણી છે એ એડ કરું છું. તો આ એક કપ પાણી એડ કર્યું મેં અને બીજો કપ છે એ હાફ કપ, બરાબર અડધો કપ છે એ એડ કર્યું. આવી રીતને દોઢ કપ પાણી મેં નાખ્યું છે. પાણી મેં ઓછું નાખ્યું છે કારણ કે આપણે છાશ હજી એડ કરવાના છીએ એટલા માટે. તો હવે આપણે આવી રીતે બધું મિક્સ કરી અને પાંચથી સાત મિનિટ માટે ઢાંકી દઈશું આવી રીતને. પાંચથી સાત મિનિટ પછી આપણે એકવાર આવી રીતના ચેક કરી લેવાનું અને હલાવી અને પછી પાછું છે એ બેથી ત્રણ મિનિટ માટે આપણે ઢાંકી દઈશું. એટલા માટે આપણા વેજીટેબલ્સ છે સારી રીતે cook થઈ જાય. બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો પાણી છે એ પણ ઓછું થઈ ગયું છે અને તેલ એકદમ છૂટી ગયું છે, છે ને જુઓ તમે. તો હવે આપણે આમાં એડ કરીશું એક કપ છાશ. બધું એક જ કપથી મેં મેજર કર્યું છે, તમે જોજો, બરાબર. એક કપ છાશ છે મેં એડ કરી દીધી છે અને હવે આપણે શેકીને રાખ્યું હતું ને એ રવો છે હું આમાં એડ કરી દઉં છું. રવો નાખ્યા બાદ તુરંત જ ફટાફટ તમારે આવી રીતને છે એ બધું મિક્સ કરી લેવાનું, બરાબર. અને ગેસ છે એ તમારે સાવ સ્લો ફ્લેમ ઉપર છે એ રાખવાનું છે, એટલે આપણો રવો છે એ દાઝી ના જાય. તો તમે જુઓ આવી રીતને એકદમ આપણો ઉપમા છે એ બનવા જઈ રહ્યો છે. હલાવવાની આપણે મિક્સ કરવાની છે ને એ સ્પીડ રાખવાની અને બધું સારી રીતે આમ એકદમ આવી રીતને જુઓ મિક્સ થઈ જાય ને એટલે પછી આપણે ઉપરથી વન સ્પૂન જેટલું આપણે ઘી છે એ આપણે આમાં એડ કરી દઈશું. એનાથી એકદમ એટલો મસ્ત ટેસ્ટ આવશે ને કે તમે જુઓ આવી રીતને છે ને બધું ભેગું સરસ મજાનું આમ થઈ જશે અને એકદમ તમારો સોફ્ટ સ્મૂથ અને છે ને બહુ જ સરસ છે ને ટેસ્ટી તમારો ઉપમા છે બને છે. જરા પણ ચીકણો બનતો નથી, ચોટતો નથી, ચીપકતો નથી. એટલો સરસ ઉપમા છે એ છાશમાં બનીને તૈયાર થાય છે. ઉપરથી તમારે આવી રીતને કોથમરી છે એ છાંટી દેવાની. આ ઉપમા એકવાર બનાવશો ને તો તમે ખરેખર વારંવાર બનાવશો. હું તમને સર્વ કરીને બતાવી દઉં છું. ગરમા ગરમ ખાવાની મજા ખૂબ જ આવે છે. ઇવન ઠંડો થઈ જાય ને તો પણ ખાવાની છે ખૂબ મજા આવે છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો. આ ખૂબ જ હેલ્ધી નાસ્તો છે બને છે અને દસ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. તો આવી રીતને આપણે સર્વ કરી અને તમે કોથમરીથી છે એને ગાર્નિશ કરી શકો. તમારે તમને જો કાજુ ભાવતા હોય તો કાજુ પણ તમે આમાં ઘીમાં છે ફ્રાય કરીને આમાં એડ કરી શકો, બરાબર? આવી રીતને. તો આપણો છાશમાં બનાવેલો upma છે તૈયાર છે, ખૂબ જ સરસ બને છે. આ રેસીપી તમે પણ બનાવજો. જો આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલ ઉપર તમને આવી સરસ રેસીપી છે મળતી જ રહે છે. Thank you.